Welcome back our YouTube channel Commerce Guidance. આજે આપણે વાત કરીએ છીએ સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ, ચેપ્ટર નંબર એક, ધોરણ નવ, વાસ્તવિક સંખ્યાઓ. તો એક ભાગ્યા સત્તરની દશાંશ અભિવ્યક્તિની પુનરાવર્તિત અંકોની સંખ્યા વધુમાં વધુ કેટલી હશે એવું કહેલું છે તમને, બરાબર? તો આપણે અહીંયા પહેલાં તો એક રફમાં સત્તરનો ઘડી લખી દઈએ. સત્તર એકા સત્તરા, સત્તર દુ ચોત્રીસ, સત્તર તરી એકાવન, સત્તર ચોક અડસઠ, સત્તર પંચા પંચ્યાસી, સત્તર છંગ એકસો બે, સત્તર સિત્તા એકસો ઓગણીસ, સત્તર અઠ્ઠા એકસો ને છત્રીસ, સત્તર નવ્વા એકસો ત્રેપન અને સત્તર દાન એકસો ને સિત્તેર. તો આપણે આ થઈ ગયો સત્તરનો ઘડિયો. ઓકે બાળકો, તો હવે આપણે એક ભાગાકારની અંદર સત્તર મૂકવાનો છે. વીડિયો જરા થોડો લાંબો થશે અને આની પ્રોસેસ પણ લાંબી છે ભાગાકારની, એટલે જરા એકના અહીંયા હું ભાગાકારમાં રાખું તો અહીંયા હું સત્તર મૂકી દઉં. કેટલા મૂકી દઉં? સત્તર મૂકી દઉં. તો સત્તરના ઘડિયામાં એક આવે નહીં, એટલે અહીંયા શું કરીશું? જીરો પોઈન્ટ, અહીંયા શું મૂકીશું? એક જીરો. હવે સત્તરના ઘડિયામાં દસ ના આવે એટલે વળી પાછો જીરો, એટલે શું મૂકીશું? વળી પાછો જીરો. તો સત્તર એકા સત્તર, આ સત્તર પંચા, સત્તર પંચા કેટલા થશે? પંચ્યાસી. તો સત્તર પંચા પંચ્યાસી. હવે અહીંયા બાળકો સોમાંથી પંચ્યાસી એટલે કેટલા વધે? દોઢસો, સોરી પંદર, અને અહીંયા પોઈન્ટ છે એટલે શું થશે? દોઢસો. હવે સત્તરના ઘડિયામાં આપણે આગળ વધીશું તો સત્તર અઠ્ઠા એકસો છત્રીસ, સત્તર અઠ્ઠા કેટલા થશે? એકસો ને છત્રીસ. અહીંયા ચૌદ વધશે, પોઈન્ટ મૂકેલો છે એટલે અહીંયા ઝીરો થશે. તો કેટલા થશે? સત્તર એકસો ચાલીસથી નાની સંખ્યા, તો સત્તર અઠ્ઠા વળી પાછા એકસો છત્રીસ. તો અહીંયા વળી પાછા કેટલા વધે છે? ચાર, પોઈન્ટ મૂકેલો છે ઉપર એટલે અહીંયા ઝીરો. સત્તર એકા સત્તર, આ સત્તર દુ ચોત્રીસ, બરાબર. તો હવે અહીંયા કેટલા વધશે પાછા? છ. તો પોઈન્ટ મૂકેલો છે ઉપર એટલે અહીંયા આપણે ઝીરો મૂકી શકીએ. તો સાહીઠથી ઓછી સંખ્યા ઘડિયામાં ક્યાં આવે છે? સત્તર તરી એકાવન. તો વળી પાછા કેટલા વધ્યા? નવ. પોઈન્ટ મૂકેલો છે એટલે આપણે શું કરીશું? જીરો મૂકી દઈશું. તો અહીંયા નેવું જોઈએ તો સત્તર પંચા કેટલા થાય? પંચ્યાસી, બરાબર. હવે અહીંયા કેટલા વધે છે? તો પાંચ. તો હું અહીંયા ભાગાકાર લઈને આવું છું તો કેટલા વધે છે? પાંચ. પોઈન્ટ મૂકેલો છે એટલે કેટલા થશે? પચાસ, બરાબર. તો સત્તર તરી એકાવન આવી જાય છે એટલે સત્તર દુ વળી પાછા કેટલા લઈશું? ચોત્રીસ. વળી પાછા અહીંયા કેટલા વધે છે? છ. અહીંયા તમારા વધશે સોળ. તો પોઈન્ટ મૂકેલો છે એટલે અહીંયા કેટલા મૂકીશું પાછા? જીરો. એકસો સાહીઠ ઘડિયામાં જોવા જઈએ તો સત્તર નવ્વા એકસોના ત્રેપન, એટલે કેટલા વધે છે? સાત. પોઈન્ટ મૂકેલો છે એટલે વળી પાછા જીરો મૂકીશું અહીંયા. તો સત્તર તરી એકાવન, સત્તર ચોક અડસઠ, એટલે અહીંયા કેટલા મૂકીશું? સત્તર ચોક અડસઠ, એટલે અહીંયા તમારે થશે સિત્તેરમાંથી અડસઠ જાય એટલે બે, બરાબર. હવે અહીંયા પાછો પોઈન્ટ મૂકેલો છે એટલે અહીંયા પાછું આપણે શું કરીશું? જીરો મૂકીશું. તો સત્તર એકા સત્તર, આ સત્તરમાં વીસમાંથી સત્તર જાય તો ત્રણ વધે, પોઈન્ટ મૂકેલો છે એટલે આપણે અહીંયા ઝીરો મૂકીશું. તો સત્તર એકા સત્તર, આ વળી પાછો સત્તર મૂકીશું. તો હવે કેટલા વધશે? ત્રીસમાંથી સત્તર જશે તો તેર વધશે. કેટલા વધશે? તેર વધશે. તો પોઈન્ટ મૂકેલો છે તો અહીંયા વળી પાછો આપણે જીરો મૂકીશું. તો સત્તરનો ઘડીયો જોઈએ તો સત્તર સિત્યા સત્તર સિત્યા એકસોના ઓગણીસ, બરાબર. એકસોના ઓગણીસ મૂકશો તો એકસો ત્રીસમાંથી એકસો ઓગણીસ જશે એટલે કેટલા વધશે? અગિયાર. પોઈન્ટ મૂકેલો છે એટલે વળી પાછું આપણે શું કરીશું? જીરો. તો હવે એકસો દસ છે, અહીંયા આવીને ગાડી અટકે છે તો એકસો દસ થાય છે અહીંયા, કારણ કે તેરમાંથી એકસો ત્રીસમાંથી એકસો ઓગણીસ જશે એટલે કેટલા વધશે? અગિયાર વધશે. એકસો ત્રીસમાંથી એકસો ત્રીસમાંથી ઓગણીસ જશે એટલે કેટલા વધશે? અગિયાર વધશે. અને અગિયારમાં એકસો એકસો ત્રીસમાંથી એકસોના ઓગણીસ જશે એટલે કેટલા વધશે? અગિયાર વધશે. તો અગિયારના પાછળ જીરો ક્યાં મૂક્યો? અહીંયા પોઈન્ટ છે એટલે. તો એકસો દસ, તો સત્તરનો ઘડીયો બોલીએ તો સત્તર છંગ એકસો બે, સત્તર છંગ એકસોના બે, તો અહીંયા કેટલા વધે છે? આઠ વધે છે. તો વળી પાછું અહીંયા જીરો મૂકીશું તો સત્તર ચોક અડસઠ, વળી પાછા અહીંયા કેટલા આવશે? વળી પાછા અહીંયા અડસઠ દસ ઇઠ્યોતેર, એટલે વળી પાછા બાર પોઈન્ટ મૂકેલો છે એટલે અહીંયા જીરો, બરાબર. સત્તર નવ્વા સત્તર સિત્યા એકસો ના ઓગણીસ, કેટલા વધ્યા? એક. હવે શરૂઆત ક્યાંથી કરી હતી બાળકો? એકથી. અટક્યા ક્યાં આગળ? એકે. તો એકે આવીને આપણે અટકવાનું હતું. આ જવાબ એ કહેવા માગતો હતો. હવે બીજી હિન્ટ હું તમને આપી દઉં. હવે અહીંયા એવું કીધું છે કે અભિવ્યક્તિમાં પુનરાવર્તિત અંકોની સંખ્યા વધુમાં વધુ કેટલી હશે? તો સત્તરમાંથી એક બાદ કરો તો સોળ સંખ્યા મળે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર ને સોળ, આટલી સંખ્યા આપણને મળે છે, બરાબર. એ તમે ફરીથી કાઉન્ટ કરવી તો કરી શકો છો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, કારણ કે પોઈન્ટ પછી સોળ સંખ્યા મળે છે. સત્તરમાંથી એક કાપી દેવાની એટલે સોળ સંખ્યા મળે. અહીંયા એક ભાગ્યા પંદર કીધી હોય ને તો તમને અહીંયાથી ચૌદ સંખ્યા મળે. અહીંયા શરૂઆત એકથી કરી તો આપણે અહીંયા આવીને એકે અટકી ગયા છીએ, બરાબર. તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયોના સાથે કનેક્ટેડ રહો. આવા વિડીયો અપલોડ કરતા રહીએ છીએ અમે, અને વિડીયો સાથે કનેક્ટેડ હશો તો ડેલી અપડેટ પણ મળતી રહેશે. જય હિન્દ, જય ભારત.